ઊંડો શ્વાસ લો અસ્મિતા માતાજી, છોડો, રિલેક્સ. ઊંડો શ્વાસ લો, છોડો, શરીર ઢીલું. ઊંડો શ્વાસ લો, છોડો, શરીર ઢીલું. શરીર ઢીલું રાખજો અસ્મિતા. ઊંડો શ્વાસ લો માતાજી, છોડો, શરીર ઢીલું. શરીર ઢીલું રાખજો માતાજી. ઓકે, ઢીલું રાખો. ઓકે. માતાજી, છોડો, શરીર ઢીલું. ઢીલું રાખો. નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે અસ્મિતાબેન છે. તો આપણે અસ્મિતાબેનને પૂછ્યું કે તેમને શું તકલીફ થતી હતી. અસ્મિતાબેન, તમે ક્યાંથી આવો છો?
જાફરાબાદ.
જાફરાબાદથી. તમને શું તકલીફ હતી?
હું રાતના સુઈને સવારના ઉઠું ને તો જમીનમાં પગ નથી મૂકી શકતી, દિવાલ પકડીને હાલવું પડતું, પેનીમાં દુખાવો હતો, એમાં હાડકી મારી વધતી હતી એમ, એટલે એના કારણે હું જમીનમાં પગ નથી રાખી શકતી.
એટલે પેનીમાં દુખાવો હતો. હમ હમ
ગમે ત્યારે બેસીને ઊભા થાય તોય પગ એટલો જ દુખતો હતો કે દિવાલ પકડીને થોડુંક હાલવું પડે.
હમ.
પણ મેં તમારા વિડીયો જોયો પછી હું અહીંયા આવી તો લગભગ 2 થી 3 ત્રીજી વાર આજે આવી, બે વારમાં તો સારું થઈ ગયું.
અત્યારે હવે કઈ થાય છે દુખાવો?
અત્યારે મને એકે જાતનો દુખાવો નથી પેનીમાં.
અત્યારે તમે આમ દિવાલ પકડવી પડે છે સવારમાં જાગી?
નહીં, અત્યારે સવારના ઉઠતા હોય કોઈ તકલીફ નથી થતી, આરામથી હાલી શકાય છે.
એટલે હવે ઊભું થઈ શકાય છે. ઓકે, કઈ વાંધો નહીં. હવે દુખાવો થાય છે કે નથી થતો?
નહીં, દુખાવો સંપૂર્ણ બંધ થઈ ગયો.
દુખાવો નથી થતો ને? કઈ વાંધો નહીં. તો આ ટ્રીટમેન્ટ લેવાય કે ન લેવાય?
હા, જરૂર, ચોક્કસ. બધાએ જેને આ તકલીફ હોય, હું લગભગ વરસથી આ તકલીફથી પીડાતી હતી, પણ કીધું એટલે બધું એમ ને એમ જ હતું. પછી મેં આ વિડીયો જોયો, પછી એકવાર થયું કે અહીંયા કરાવી જોઈએ, સારું થાય તો ઠીક છે, નહીં તો પછી આગળ જોશું. પણ લગભગ બે વારના એમાંથી ઘણું સારું થઈ ગયું. આજે ત્રીજી વાર આવ્યું છું, આજે કાંઈ જરાય દુખાવો જ નથી. આ સાહેબ પાસે આવજો.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.